ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કૃષ્ણ વ્યથા ખૂબ જ સુંદર કથા છે મિત્રો. આંખમાં આંસુ આવી જશે, તમારું હૃદય ભરાઈ જશે, તમને ભગવાનના દુઃખનો બી અનુભવ થશે. એવી સરસ કથા છે, ધ્યાનથી સાંભળજો. આ કથાને શાંત ચિત્ત મનથી સાંભળજો અને અનુભવ કરજો. તમે શાંત મનથી સાંભળશો ને તો તમને એવું લાગશે કે આ ઘટના આપણી સમક્ષ બની રહી છે. તો ચાલો આપણે જઈએ તે સમયમાં જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ આ ધરા પર છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. રાતનો ત્રીજો પહર હતો. મથુરાના મહેલમાં એક અજીબ વાતાવરણ હતું. ચારે બાજુ ઘોર અંધારું છે, જેમ કે કોઈ અનહોની ઘટના બનવાની છે. મહેલની અંદરના કક્ષમાં માતા રૂક્ષ્મણી વ્યાકુળ અવસ્થામાં બેઠા છે. તેની આંખો આંસુથી ભીની છે અને તેમની નજર વારંવાર દરવાજા પર જઈ રહી છે, જાણે કે કોઈના આવવાની વાટ જોઈ રહ્યા છે. એ જ સમયે મહેલના દ્વાર પર અચાનક છાયા પડી. એક સ્ત્રી કાળા વસ્ત્રમાં, જે પૂરી રીતે ઘૂંઘટમાં ઢંકાયેલી હતી, ચૂપચાપ અંદર પ્રવેશી. તેના ચાલવાની ગતિથી એવું લાગતું હતું કે જાણે બહુ ડરેલી હોય. રૂક્ષ્મણી માતાએ જેવી એ છાયા સ્ત્રીને જોઈ જે કાળા વસ્ત્રમાં છે, તેના મુખ પર ચિંતાની રેખાઓ ભરવા લાગી. માતા રૂક્ષ્મણી તો ગભરાવા લાગ્યા. આટલી અડધી રાતે તું અહીં? રૂકમણીજીએ ધીરેથી એ સ્ત્રીને પૂછ્યું. એ સ્ત્રી ધ્રુજતા ધ્રુજતા બોલી, માતા, સંકટ આવી ગયું છે. રૂક્ષ્મણીની જો હૃદય તો ધડકવા લાગ્યું. સંકટ? કેવું સંકટ? તે સ્ત્રીએ ધીરેથી તેના ઘૂંઘટને ખોલ્યો. એનો ચહેરો લાલ ચોળ, તેની આંખોમાં પીડા અને ભય હતું. હું હું વૃંદાવનથી આવી છું, એને ધ્રુજતા અવાજે કહ્યું, અને હું એક એવો સંદેશ લાવી છું જેને સાંભળીને તમારું હૃદય ધ્રુજી જશે. રૂક્ષ્મણીજી ગભરાઈને એ સ્ત્રીનો હાથ પકડી લે છે. જલ્દી કહો, શું થયું છે? એટલે એ સ્ત્રી આમ તેમ આજુબાજુ જોવે છે અને ધીરેથી કહે છે કે રાધા, રાધા હવે આ સંસારમાં નથી રહી. જેવા આ શબ્દ રૂક્ષ્મણીજીના કાને પડ્યા તો એનું શરીર એકદમ જડ જેવું થઈ ગયું. થોડી ક્ષણ માટે તો તેના શ્વાસ રોકાઈ ગયો અને બોલ્યા, શું શું કહ્યું તમે? શું કહી રહ્યા છો?
હા, એ સ્ત્રીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને બોલી, માં, આ સત્ય છે, રાધાજી આ સંસારમાં નથી રહ્યા. રૂક્ષ્મણીજીના હાથમાંથી દીવો પડી ગયો અને બોલ્યા, નહીં નહીં, આવું ન બની શકે. મહેલના વાતાવરણમાં એક ભયાનક સન્નાટો છવાઈ ગયો. એ જ ક્ષણે દરવાજે કોઈના ચાલવાનો અવાજ આવ્યો અને કોઈ ધીમેથી બોલ્યું કે રૂક્ષ્મણી, ઓ રૂક્ષ્મણી. રૂક્ષ્મણીજીએ ધીરેથી નજર ઊંચી કરી દરવાજે ઊભેલા વ્યક્તિને જોવે છે તો એમનું હૃદય ધ્રુજી ગયું. હવે એ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ સ્વયં શ્રી કૃષ્ણ હતા. પણ આજ એમની આંખોમાં દિવ્ય ચમક ન હતી જે સદા રહેતી હતી. તેમના મુખ પર પીડા હતી, તેના મુખ પર દુઃખ હતું, પીડાનો ભાર હતો. રૂક્ષ્મણીજી બોલ્યા, પ્રભુ. ભગવાન આગળ કંઈ બોલી ન શક્યા. શ્રી કૃષ્ણએ પણ કંઈ ઉત્તર ન આપ્યો. શ્રી કૃષ્ણએ ધીરેથી આગળ વધીને એ સ્ત્રી તરફ જોયું જે છાયાના રૂપમાં હતી, જેણે સમાચાર આપ્યા હતા. તેમની દ્રષ્ટિ ગંભીર હતી, ઊંડી હતી અને એમાં અનંત વેદના ભરેલી હતી. શ્રી કૃષ્ણ ધીરેથી કહે છે, હું જાણતો જ હતો, મને પહેલાથી જ આભાસ હતો. રૂક્ષ્મણીજી અને એ સ્ત્રી બંને આશ્ચર્યથી ભગવાન તરફ જોવા લાગે છે અને બોલે છે કે તમને કેવી રીતે ખબર પ્રભુ? રૂક્ષ્મણીજીએ હિંમત કરીને પૂછ્યું. ભગવાને ઊંડો શ્વાસ લીધો શ્રી કૃષ્ણએ અને બોલ્યા કે આજે તો દ્વારકાના સમુદ્રની લહેરો પણ વિચલિત હતી, ચંદ્રમાનો પ્રકાશ પણ ઉદાસ હતો અને મારા મનમાં પણ એક વિચિત્ર આભાસ હતો. મને લાગતું જ હતું કે કંઈક તો છૂટી રહ્યું છે, કોઈક તો મારાથી દૂર થઈ રહ્યું છે. પછી શ્રી કૃષ્ણએ ધીરેથી તેમની આંખો બંધ કરી લીધી, થોડી વાર માટે મૌન રહ્યા. પછી શ્રી કૃષ્ણ બોલ્યા કે રાધાએ મને પોકાર્યો હતો. રૂક્ષ્મણી અને તે સ્ત્રી બોલી, શું? ક્યારે અને ક્યાં? શ્રી કૃષ્ણ બોલ્યા કે જ્યારે હું ધ્યાનમાં બેઠો હતો ને તો મેં સાંભળ્યું હતું કે રાધા મને બોલાવી રહી છે, શ્યામ શ્યામ એમ કહીને મને પુકારી રહી છે. તેનો અવાજ એકદમ નબળો, કમજોર હતો, જેમ કે ધીરે ધીરે એ બીજી દુનિયામાં સમાઈ રહી છે. હું રાધાને રોકી ન શક્યો, હું એને બચાવી ન શક્યો. રૂક્ષ્મણીની આંખોમાંથી તો આંસુની ધારા વહે છે અને કહે છે કે શું તમે એને અંતિમ છેલ્લી વાર જોઈ રાધાને? ભગવાન શ્રી કૃષ્ણએ કોઈ જવાબ ન આપ્યો. તેણે ધીરેથી તેમની આંખો ખોલી. તેમની હથેળીઓમાં એક નાનું એવું કરમાયેલું ફૂલ હતું. રૂક્ષ્મણીજીએ આશ્ચર્યથી જોયું ફૂલ. ભગવાન બોલ્યા કે આ એ જ ફૂલ છે જે રાધાએ મને ભેટમાં આપ્યું હતું છેલ્લી વાર. શ્રી કૃષ્ણ ભગવાનનો અવાજ ભાંગી પડ્યો છે. આખો મહેલ શોકમાં ડૂબી ગયો છે. રૂક્ષ્મણીની આંખો તે કરમાયેલા ફૂલ પર ટકી છે. તેમનું હૃદય ભારે થઈ ગયું છે. તેમણે ધ્રુજતા અવાજે પૂછ્યું, પ્રભુ, આ ફૂલ તમને ક્યાં અને ક્યારે મળ્યું? શ્રી કૃષ્ણએ ધીરેથી એ ફૂલ તેમની અંજલિમાં કસીને પકડી લીધું, જેમ કે તેને છોડવા ન માંગતા હોય. તેમની આંખો ખોવાયેલી હતી. જ્યારે રાધા અંતિમ શ્વાસ લઈ રહ્યા હતા ત્યારે એણે મને પોકાર્યો હતો. મહેલમાં સન્નાટો હતો. માત્ર દીવાની જ્યોતિ જગી રહી હતી અને એ પણ થરથર કાપી રહી હતી, જેમ કે એ પણ આ પીડાને મહેસૂસ કરી રહી હોય. રૂક્ષ્મણી અને એ સ્ત્રી બંને ચૂપચાપ શ્રી કૃષ્ણને જુએ છે. વૃંદાવનના કુંજમાં જ્યાં એમની અમિટ સ્મૃતિઓ એટલે મટે નહીં તેવી યાદો બનાવી હતી, એ જ સ્થાન પર રાધાજીએ અંતિમ સમયમાં ત્યાં બેઠા હતા. તેમની આંખો નિર્જલ થઈ ગઈ હતી, શરીર ક્ષીણ થઈ ગયું હતું, પણ હોઠો પર એક જ નામ, શ્યામ, શ્યામ, શ્યામ. ભગવાન કૃષ્ણનો અવાજ લથડવા લાગ્યો. રૂક્ષ્મણીજીને આ બધું વૃત્તાંત કહે છે પ્રભુ. એમનો અવાજ લથડે છે, કહે છે કે હું ત્યાં હતો નહીં, પણ મારી આત્મા ત્યાં હતી. રૂક્ષ્મણીની આંખોમાંથી તો ચોધાર આંસુ વહી રહ્યા છે અને બોલ્યા, પ્રભુ, પછી શું થયું? શ્રી કૃષ્ણએ એક ઊંડો શ્વાસ લીધો અને કહે છે કે રાધાની ચારેય બાજુ વૃંદાવનની ગોપીઓ અને સંતજનો ઊભા હતા. એ બધા જ રાધાને રોકવા માંગતા હતા, પણ રાધા માત્ર મને જ જોઈ રહી હતી. મારી ગેરહાજરીમાં પણ એ મને જ જોઈ રહી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ તેની આંખો બંધ કરી લીધી. રાધાને તેની પાસે મૂકેલા એક ફૂલને હાથમાં લીધું. રાધાજીએ તેના અંતિમ સમયમાં એમની પાસે એક ફૂલ હતું એ હાથમાં લીધું અને એ ફૂલ એ જ હતું જે મેં વર્ષો પહેલાં રાધાને ભેટમાં આપ્યું હતું અને તે કરમાઈને સુકાઈ ગયું હતું, પણ એની કોમળ આંગળીઓએ એ ફૂલને કરમાવા દીધું ન હતું. વાતાવરણમાં ઊંડી શાંતિ છવાઈ ગઈ. દીવાની જ્યોત ધીમી પડી ગઈ. રાધાએ તે ફૂલને તેના હૃદયે લગાવ્યું અને બોલી, શ્યામ, શ્યામ. આટલું કહી શ્રી કૃષ્ણ થોડી વાર તો મૌન રહ્યા. પછી ભારે અવાજમાં કહે છે, અને પછી રાધાના શ્વાસ રોકાઈ ગયા. રૂકમણીની આંખોમાંથી તો એટલી બધી આંસુની ધારા વહે છે કે એની કોઈ સીમા ન હતી. રૂક્ષ્મણી બોલી, હે પ્રભુ, પણ આ ફૂલ તો રાધા પાસે હતું, તો તમને કેવી રીતે મળ્યું? શ્રી કૃષ્ણએ તેની હથેળી ખોલી અને બોલ્યા કે રાધાએ આને કસીને પકડ્યું હતું, પણ જ્યારે રાધાની આત્મા શરીરથી મુક્ત થઈને તો આ ફૂલ હવામાં ઉડ્યું અને જે ક્ષણે ધ્યાનમાં હતો હું ત્યાં આ ફૂલ આવીને મારા હાથમાં આવી ગયું. બધા જ આશ્ચર્યચકિત હતા. શ્રી કૃષ્ણએ ધીરેથી ફૂલને સ્પર્શ કર્યો અને બોલ્યા કે રાધા મારી પાસે નથી રહી, પણ આ ફૂલ રાધાની અંતિમ યાદગીરી નિશાની છે. રૂક્ષ્મણીએ હિંમત કરીને પૂછ્યું, પ્રભુ, તો તમે ક્યારે રાધાને મળવાની તમે ક્યારે કોશિશ કેમ ન કરી? શ્રી કૃષ્ણ મૌન થઈ ગયા થોડી વાર. તેમને અસહ્ય વેદના થઈ રહી હતી. તેમણે ધીરેથી કહ્યું કે રાજધર્મએ મને બાંધી દીધો હતો. હું ચક્રવર્તી સમ્રાટ બન્યો. રાધા માત્ર પ્રેમ હતો અને પ્રેમનો કોઈ અધિકાર નથી હોતો. હું એનો હતો, પણ હું ક્યારેય તેને મારી કહી શકતો ન હતો. રૂક્ષ્મણી કંઈ ના બોલી શક્યા. ભગવાને તે ફૂલ તેમની અંજલિમાં મૂક્યું અને બોલ્યા કે હવે મને વૃંદાવન બોલાવી રહ્યું છે. રૂક્ષ્મણી રૂક્ષ્મણી ધ્રુજવા લાગ્યા. શું તમે હવે ત્યાં જશો? શ્રી કૃષ્ણએ કોઈ ઉત્તર ન આપ્યો. તેમની આંખોમાં અસંખ્ય ભાવ હતા. અને પછી દ્વારકાના આકાશમાં એક તેજ ગુંજ અવાજ ઉઠ્યો. આ કોઈ સંકેત હતો. શેનો સંકેત હતો? શું સંકેત આપી રહ્યો હતો? સૃષ્ટિ કોઈ સંકેત આપી રહી હતી? દ્વારકાનું આકાશ કાળા ભમ્મર વાદળોથી, ઘટાઓથી ઘેરાઈ ગયું હતું. સમુદ્રની લહેરો અસામાન્ય રૂપથી ઉઠી, જેમ કે પ્રકૃતિ પણ આ દુઃખનો અનુભવ કરી રહી છે. મહેલની બહાર તેજ હવાથી દીવા ઠરવા લાગ્યા અને વાતાવરણ એક અજીબ થઈ ગયું. શ્રી કૃષ્ણ ધીરે ધીરે આગળ વધ્યા. ભગવાનની ચાલમાં એક થાક હતો. એમનું શરીર તો દ્વારકામાં હતું, પણ આત્મા ક્યાંક બીજે હતી. રૂક્ષ્મણી ગભરાઈને બોલ્યા, પ્રભુ, તમે ક્યાં જાઓ છો? શ્રી કૃષ્ણ ઊભા રહી ગયા, પણ તેમણે કોઈ જવાબ ન આપ્યો. એમની નજર દ્વારકાથી દૂર ટકી હતી, જ્યાં તેમને વૃંદાવનની યાદો કેદ હતી. રૂક્ષ્મણીએ આગળ વધીને શ્રી કૃષ્ણનો હાથ પકડી લીધો. એમની આંખોમાં આંસુ હતા. શ્રી કૃષ્ણએ પહેલી વાર રૂક્ષ્મણી સામે જોયું. તેમની આંખોમાં અસીમ કરુણા હતી. તે ધીરે ધીરે હસ્યા, પણ એ હસી એવી ન હતી જેવી તે પહેલા હસતા હતા, અને બોલ્યા કે અમુક નિર્ણય મનુષ્ય નથી લેતો રૂક્ષ્મણી, એ તો પહેલેથી જ લખાયેલા જ હોય છે. રૂક્ષ્મણી ગભરાવા લાગ્યા અને કહે છે કે શું તમે મને અમને છોડી દેશો? તેમનો અવાજ ભાંગી પડ્યો હતો. શ્રી કૃષ્ણ કોમળ અવાજે બોલ્યા, હું તો માત્ર એને લેવા જાઉં છું જે મારું છે.
રૂક્ષ્મણી આશ્ચર્યથી જોવે છે અને કહે છે કે શું શું? શ્રી કૃષ્ણએ તેમના હાથમાં જે ફૂલ હતું તે રૂક્ષ્મણી તરફ આગળ વધારતા કહ્યું કે રાધાએ તેના અંતિમ શ્વાસમાં આ ફૂલને પકડ્યું હતું, પણ આને કરમાવા નથી દીધું. આને હું વૃંદાવન પાછું લઈ જાઉં છું, જ્યાં આનો જન્મ થયો હતો. રૂક્ષ્મણી બોલ્યા કે પ્રભુ, તમે હજી રાધાને ભૂલ્યા નથી? ભગવાને કંઈ જવાબ ન આપ્યો. તેમણે ધીરેથી હાસ્ય કર્યું અને હસી કે જે શબ્દો કરતાં પણ વધારે કંઈ બોલી જતી હતી, બોલી રહી હતી. અને પછી મહેલના દ્વાર મહેલના દ્વાર પર અચાનક તેજ તુફાન આવ્યું, વાવાઝોડું આવ્યું. દ્વારપાળોએ ગભરાઈને જોયું કે આકાશમાં કાળા વાદળ થઈ ગયા છે. સમુદ્રની લહેરો દ્વારકાની દિવાલને અથડાતી જાય છે. એવું લાગતું હતું કે પૂરી સૃષ્ટિ અનહોનીનો સંકેત આપી રહી છે. શ્રી કૃષ્ણએ રૂક્ષ્મણી સામે જોયું અને કહ્યું કે હવે સમય આવી ગયો છે. રૂક્ષ્મણી બોલ્યા, સમય? કઈ વાતનો સમય પ્રભુ? રૂક્ષ્મણીએ ધ્રુજતા અવાજે કહ્યું. ભગવાને કહે છે કે મારા અંતિમ વચનને પૂરા કરવાનો સમય. શ્રી કૃષ્ણએ આંખો બંધ કરી અને ત્યારે દ્વારકાના મંદિરમાં એની આપમેળે ઘંટ વાગવા લાગ્યા. પૂરી નગરીમાં એક અજીબ હલચલ હતી. પ્રજા ગભરાઈને ઘરોમાંથી બહાર નીકળીને ભાગદોડ કરી રહી હતી. દ્વારકાના સંતજનો પણ ચોંકી ગયા કે આ કેવો સંકેત છે? રૂક્ષ્મણી ભયભીત થઈને પૂછે છે કે આ શું થઈ રહ્યું છે પ્રભુ? ભગવાન મંદ હાસ્ય સાથે બોલે છે કે આ સંકેત છે મારા જવાનો. રૂક્ષ્મણીના પગ તો લથડી ગયા. ભગવાન બોલ્યા, પ્રભુ આવું ન કરો. રૂક્ષ્મણીજી તો ડરવા લાગ્યા. શ્રી કૃષ્ણએ રૂક્ષ્મણીના આંસુ લૂછ્યા અને કહ્યું કે રૂક્ષ્મણી, હું ક્યાંય નથી જઈ રહ્યો. હું માત્ર ત્યાં પાછો જઈ રહ્યો છું જ્યાં મારે હંમેશા હોવું જોઈએ. મહેલની બહાર આંધી તોફાન તેજ થઈ ગયું. શ્રી કૃષ્ણ ધીરે ધીરે બહાર નીકળી રહ્યા છે. તેમના પગ ધરતી પર પડતા એવું લાગતું હતું કે દ્વારકાની ધરતી ધ્રુજી રહી છે. અને પછી શંખનાદ થયો. સંપૂર્ણ આકાશમાં માત્ર એક અવાજ ગુંજી ઉઠ્યો, શ્યામ, શ્યામ. શંખનાદની ધ્વનિ પૂરી દ્વારકામાં ગુંજી ઉઠી. સમુદ્રની લહેરો ઉગ્ર થઈ ગઈ. હવા બેકાબૂ થઈને મહેલની દિવાલોને ટકરાવા લાગી. મહેલના દરવાજા ખુલી ગયા. દીવાની જ્યોત થરથર થરથરવા લાગી. માનો સૃષ્ટિ શ્રી કૃષ્ણ ભગવાનને ભાવને સમજી રહી છે. રૂક્ષ્મણીની આંખો ભય અને પીડાથી ભરાઈ ગઈ છે અને શ્રીકૃષ્ણનો હાથ પકડી લીધો અને બોલ્યા, પ્રભુ, મને છોડીને ન જાઓ. એમનો અવાજ ભાંગી પડ્યો. ભગવાનની દ્રષ્ટિમાં કરુણા હતી પણ અટલ નિર્ણય હતો અને બોલ્યા કે રૂક્ષ્મણી, અમુક યાત્રા આપણે એકલા જ પૂરી કરવી પડે છે.
રૂક્ષ્મણીએ માથું હલાવીને કહ્યું, નહીં પ્રભુ, આ ઉચિત નથી. તમે હંમેશા બધાનો સાથ આપ્યો છે, માર્ગદર્શન કર્યું છે, તો હવે એકલા કેમ જવા માંગો છો? શ્રી કૃષ્ણ મંદ હસ્યા. એમના હાસ્યમાં અપાર વેદના હતી, પણ આ ગાથા, આ કથા પ્રેમની છે. રૂક્ષ્મણી અને ભગવાન કહે છે, રૂક્ષ્મણી, પ્રેમનો અંત ત્યાં થાય છે જ્યાંથી એ શરૂ થયો હોય છે. રૂક્ષ્મણીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તમે વૃંદાવન જવા માંગો છો? શ્રી કૃષ્ણએ તેમના હાથમાં રાખેલા ફૂલની સામે જોયું અને કહ્યું, હા, મારે મારા ઘરે જવું છે. રૂક્ષ્મણી કહે છે, પ્રભુ, તો આ દ્વારકા તમારું ઘર નથી? શ્રી કૃષ્ણએ માથું હલાવ્યું, નહીં રૂક્ષ્મણી, દ્વારકા મારો ધર્મ હતો, પણ વૃંદાવન મારો પ્રેમ છે. અને જ્યારે બધું સમાપ્ત થઈ જાય છે તો મનુષ્ય પ્રેમ તરફ જ પાછો જાય છે. રૂક્ષ્મણી કંઈ કહેવાના હતા એટલામાં તો મહેલની બહાર હોબાળો મચ્યો. એક સૈનિક દોડતો દોડતો આવ્યો અને બોલ્યો, રાજન, હે પ્રભુ, સંકટ આવી ગયું છે. શ્રી કૃષ્ણ સૈનિકો સામે જોવે છે અને બોલ્યા કે શું થયું? સૈનિકો ગભરાઈને બોલ્યા કે સમુદ્રની લહેરો વધતી જાય છે, ઉગ્ર થતી જાય છે, કોઈ ઘટના બનવાની છે. બ્રાહ્મણોનું કહેવું છે કે દ્વારકા પર સંકટ તોળાઈ રહ્યું છે. શ્રી કૃષ્ણએ થોડી વાર માટે આકાશ સામે જોયું તો વાદળ વધારે કાળા અને ભમર ઘટાદાર થવા લાગ્યા. વીજળી ચમકી રહી હતી. ભગવાન ધીરેથી બોલ્યા, સમય આવી ગયો છે. રૂક્ષ્મણીએ શ્વાસ રોકી લીધો. રૂક્ષ્મણીનો શ્વાસ ઊભો રહી ગયો અને બોલ્યા કે કોનો સમય આવી ગયો છે પ્રભુ? શ્રી કૃષ્ણએ ઉત્તર આપ્યો કે દ્વારકાનો અંતનો સમય આવી ગયો છે. રૂક્ષ્મણી ગભરાઈને બોલ્યા, નહીં નહીં પ્રભુ, અને જોરથી ચીસ પાડી. ભગવાન શ્રી કૃષ્ણએ રૂક્ષ્મણીનો હાથ પકડી લીધો અને બોલ્યા કે આ ચક્ર તો પૂરું થવાનું જ હતું. રૂક્ષ્મણી, જે જન્મ લે છે એ સમાપ્ત પણ થાય છે ને, તો દ્વારકા પણ સૃષ્ટિનો એક ભાગ છે, તો આને પણ જવું જ પડશે. રૂક્ષ્મણી બોલ્યા, પ્રભુ તમે. શ્રી કૃષ્ણએ એક ક્ષણ રૂક્ષ્મણીની આંખોમાં જોયું અને ધીરેથી બોલ્યા કે મારે પણ જવું પડશે. અને પછી મહેલની બહાર આકાશમાંથી વીજળી પડી, સમુદ્રની લહેરો ઊંચી ઉઠી અને દ્વારકાને ટકરાવા લાગી. પ્રજા આમ તેમ ભાગદોડ કરવા લાગી. મંદિરના ઘંટો એની આપમેળે વાગવા લાગ્યા. શ્રી કૃષ્ણએ તેની આંખો બંધ કરી. તેમણે કરમાયેલા ફૂલને તેમના હાથમાં લઈ હૃદયે લગાવ્યું અને ધીરે ધીરે મહેલથી બહાર નીકળવા લાગ્યા. રૂક્ષ્મણી પાછળથી પોકારતા રહ્યા, પ્રભુ ન જાઓ, પ્રભુ ન જાઓ. પણ ભગવાન રોકાયા નહીં. તેમના કદમ ધીરે ધીરે આગળ વધતા હતા. એ જાણતા હતા કે હવે આ સંસારમાં એમનું કોઈ કામ બાકી નથી રહ્યું. અને પછી એ દ્વારકાના મહેલથી નીકળીને ત્યાં વનમાં આગળ વધ્યા. સમુદ્રની લહેરોએ વધારે ઉગ્ર રૂપ ધારણ કર્યું, જાણે કે સ્વયં સૃષ્ટિ તેમને વિદાય આપવા આવી હોય. તેમની પાછળ મહેલના દ્વાર બંધ થઈ રહ્યા હતા, પણ શ્રી કૃષ્ણએ એક પણ વાર પાછું વળીને ન જોયું. રૂક્ષ્મણી મહેલની સીડીઓ ઉપર બેસી ગયા. તેમની આંખોમાંથી આંસુ ચોધાર વહી રહ્યા હતા. એ જાણતા હતા કે આ વિદાય અંતિમ હતી. રસ્તામાં ચાલતા શ્રી કૃષ્ણએ તેમના અંતનો આભાસ કરી લીધો હતો. તેમણે એક શાંત જગ્યા શોધીને બેઠા, ધ્યાનમાં બેઠા. તેમનું વન મન વૃંદાવનમાં વૃંદાવનના વનમાં વિચરણ કરવા લાગ્યું. યમુનાના કિનારો, કુંજ ગલીઓ, રાસલીલાની યાદો અને સૌથી વધારે રાધા. એમાં ધ્યાનમાં બેસી ગયા ને આ બધું ચિંતન કરવા લાગ્યા. તેમણે ધીરેથી એમની મુઠ્ઠી ખોલી. એ ફૂલ હજી એમના હાથમાં જ હતું. તેમણે તે ફૂલ હોઠોએ લગાવ્યું અને આંખો બંધ કરી લીધી. અને ત્યારે વનમાં એક શિકારી બ્રહ્મવશ અજાણતા ભગવાનને હરણ સમજીને તીર છોડી દે છે. તીર ભગવાનના પગમાં વાગે છે. શ્રી કૃષ્ણ હસ્યા, કેમ કે એ જાણતા હતા કે આ સૃષ્ટિનો સંકેત છે. તેમણે તેની આંખો બંધ કરી લીધી અને પૃથ્વી પર સૂઈ ગયા. ધીરે ધીરે તેમની આત્મા શરીરથી મુક્ત થવા લાગી અને એ જ ક્ષણે દૂર વૃંદાવનમાં યમુનાના તટ પર હલકી ચળભળાટ થઈ. રાધાની યાદમાં જે વન વર્ષોથી પડેલું હતું, શાંત પડેલું હતું, અચાનક મહેકવા લાગ્યું. ફૂલો ફરી ખીલવા લાગ્યા. હવામાં વાંસળીની મધુર ધ્વનિ ગુંજવા લાગી. શ્યામ રાધા ફરી એકવાર એક થઈ ચૂક્યા હતા. રાધા શ્યામ ફરી એક થઈ ગયા. જન્મોની પ્રતીક્ષા સમાપ્ત થઈ. પ્રેમ ફરી એનું રૂપ ધારણ રૂપ એણે પામી લીધું. દ્વારકા સમુદ્રમાં વિલીન થઈ ગઈ અને શ્રી કૃષ્ણ આ ભૌતિક સંસારમાંથી વિલીન થઈને અમર થઈ ગયા. આ કથા અહીં સમાપ્ત થાય છે, પણ રાધા કૃષ્ણના પ્રેમની ગાથા ક્યારેય સમાપ્ત નથી થવાની અને નથી થાય, નહીં થાય. જય શ્રી રાધે કૃષ્ણ. મિત્રો, જો તમને મારી કથા સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને મારામાં બોલવા ચાલવામાં કંઈ મિસ્ટેક થઈ ગઈ હોય તો મને માફ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.